Navsari જિલ્લામાં સરકારી શાળાઓમાં વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari જિલ્લામાં વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષ સ્થાને ધોબીવાડ ખાતે આવેલી Navsari નગરપાલિકા સંચાલિત કુમાર અને કન્યા શાળા ખાતે તેમજ નગર પ્રાથમિક મિશ્ર શાળા અને શેઠ એચસી પારેખ હાઈસ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવને પરિણામે શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ સર્જાઈ છે. ત્યારે આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલે હાજર સૌને જણાવ્યું કે આપણે આવનારી પેઢીને જ્ઞાનથી સમૃદ્ધ કરીએ અને તેના માટે સરકાર દ્વારા કરવામાં આવેલા પ્રયાસો અને સરકારની વિવિધ યોજના અંગે જાણકારી આપી સ્કૂલના દાતાઓ અને કર્મનિષ્ઠ શિક્ષકોની સેવાઓની પણ સરાહના કરી હતી. સૌ ભણે સૌ આગળ વધે એવા ઉમદા આશયથી રાજ્યમાં મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ બે હજાર બેમાં શાળા પ્રવેશોત્સવ સહિતના કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ શૈક્ષણિક પરંપરાને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સફળતાપૂર્વક આગળ વધારી રહ્યા છે અને તેમના નેતૃત્વમાં હાલ Navsari જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ યોજાઈ રહ્યો છે. ત્યારે Navsari જિલ્લામાં સરકારી શાળાઓમાં છેલ્લા વીસ વર્ષ દરમિયાન કુલ બે હજાર તેર નવા વર્ગખંડો બનાવવામાં આવ્યા હોવાની જાણકારી પણ આપી હતી. પ્રવેશોત્સવના આ કાર્યક્રમમાં વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, નગરપાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, શિક્ષણ સમિતિના અધ્યક્ષ અજય દેસાઈ, પ્રાથમિક શિક્ષણ અધિકારી અગ્રવાલ, ડેપ્યુટી ઇજનેર એમ એમ ગાવિત, જિલ્લા શિક્ષણ અધિકારી જયેશ ચૌધરી, ડોક્ટર રાજેશ્રી ટંડેલ સહિત ઉચ્ચ અધિકારીઓ, વાલીઓ અને શિક્ષકો હાજર રહ્યા હતા. પ્રવેશોત્સવ કાર્યક્રમમાં બાળકોને પ્રોત્સાહિત ઇનામો આપીને રમૂજી રીતે બાળ સહજ સંવાદ કરી સ્વચ્છતા જાળવવા, શાળામાં નિયમિત આવવા માટે અનુરોધ કરી શિક્ષકો દ્વારા કેવું શિક્ષણ આપવામાં આવે છે તે અંગે જાણકારી મેળવી હતી. મંત્રી મુકેશ પટેલે બાળકો પાસે કવિતાઓ, બાળગીતો, એબીસીડી, કક્કા, બારાક્ષરી અને ઘડિયા બોલાવી બાળકોની ચપળતાની ચકાસણી પણ કરી હતી, જેમાં બાળકોએ ભારે ઉત્સાહ દાખવી તમામ વસ્તુઓ બોલી બતાવી હતી. તેનાથી મંત્રી મુકેશ પટેલ સહિત તમામ મહેમાનો અને વાલીઓ ખુશ થયા હતા અને બાળકોમાં પણ ઉત્સાહ વધી ગયો હતો.
में चढ़ी सीट ना मिली, बस में बस में चढ़ी सीट ना मिली, सीट ना मिली तो रोने लगी, सीट ना मिली तो रोने लगी। ड्राइवर बोला आजा मेरे पास, ड्राइवर ने बोला आजा मेरे पास। तितली बोली हट बदमाश, तितली बोली हट बदमाश, हट बदमाश मेरा घर है पास, हट बदमाश मेरा घर है पास।
જવાના ભણવા જવાના અમે ભાઈ બહેન ભેગા, અમે ભણવા જવાના અમે ભાઈ બહેન.
ભેગા ભણવા જવાના. નાહી લેવાના, નાહી લેવાના, નાહી લેવાના, નાહી લેવાના. અમે નાહી ધોઈ વેલા નિશાળે જવાના. અમે નાહી ધોઈ વેલા નિશાળે જવાના. અમે નાહી ધોઈ વેલા નિશાળે જવાના.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને તત્કાલ મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બે હજાર ત્રણની અંદર શરૂ થયેલા આ શાળા પ્રવેશ મહોત્સવ આજે એકવીસમા વર્ષની અંદર પ્રવેશી રહ્યો છે. સમગ્ર ગુજરાતની અંદર આ પ્રવેશ ઉત્સવ ત્રણ દિવસ ચાલવાનો છે. આજે બીજો દિવસ છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રીએ શરૂઆત ડાંગ જિલ્લાથી કરી હતી અને આજે મારે Navsari જિલ્લાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સ્કૂલની અંદર આવવાનું થયું છે. ખૂબ સરસ જે રીતે છોકરાઓનું ટેલેન્ટ જોયું છે, ખૂબ સારી રીતે છોકરાઓ અભ્યાસ કરે અને જ્ઞાન સાથે ગમ્મત પણ છોકરાઓ કરે છે. મને કહેતા આનંદ થાય છે કે આ Navsari જિલ્લામાં લગભગ સવા બસોથી વધુ વિદ્યાર્થીઓ જે પ્રાઇવેટ સ્કૂલ છોડીને એ ફરી પાછા પ્રાથમિક શાળાની અંદર પ્રવેશ લીધો છે. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર ભારત સમગ્ર ભારતની અંદર શરૂ થયેલ નિપુણ ભારત મિશન અંતર્ગત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની અંદર તૈયાર કરવામાં આવેલી સાહિત્ય સામગ્રી સમગ્ર ગુજરાતની તમામ સ્કૂલોની અંદર અમે પૂરી પાડી છે અને એની અંદર પણ તમામ જાતના પુસ્તકો જે છોકરાઓને જે પણ માહિતી જોઈએ તો અહીંયાથી ઉપલબ્ધ થશે. અને આ વર્ષે સમગ્ર ગુજરાતની શાળાઓની અંદર આજે આપણે જોયું છે પ્રવેશ ઉત્સવ થઈ રહ્યો છે, ત્યારે ગીતાનો પાઠ પણ આ સમગ્ર ગુજરાતની સ્કૂલની અંદર કરવામાં આવશે અને એના માટે પણ સમગ્ર ગુજરાતની અંદર આ પાઠ પણ અપાઈ ગયા છે. ત્યારે હું મને ખૂબ હર્ષ અને લાગણીની થાય છે કે જ્યારે Navsari જિલ્લાની અંદર જે છોકરાઓનું જે પરફોર્મન્સ જોયું, જે આ રીતે છોકરાઓને જે તૈયાર કર્યા છે, એટલે હું એ ટીચર લોકોને પણ અભિનંદન આપું છું, અહીંયા વાલીને પણ અભિનંદન આપું છું કે તમે આટલો બધો વિશ્વાસ મૂકીને આ સરકારી શાળાની અંદર તમારે જે છોકરાને મોકલા છે પ્રાઇવેટ સ્કૂલ કરતાં પણ સારામાં સારી રીતે અભ્યાસ કરે અને એનું ટેલેન્ટ આપણે સૌ લોકોએ જોયું છે.
Bureau report, N T C News, Navsari.